જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ ભાત. જો તમે જોઈ શકો છો, આપણે ખાટી મીઠી ગુજરાતી દાળ બનાવવા માટે આપણે એક વાટકી દાળ લીધી છે, એ આપણે અડધો કલાકથી પલાળીને રાખી છે. અને આપણે અહીંયા ભાત લીધા છે, એ પણ અડધી વાટકી આપણે અડધો કલાકથી પલાળીને રાખ્યો છે. હવે આપણે આને ચડવા મૂકી દઈશું. દાળને ચડવા મૂકી એ પહેલાં આપણે અડધી ચમચી હળદર એડ કરી લઈશું. અડધીથી પોણી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી લઈશું. આ છે આપણે સિંગદાણા, સિંગદાણા પણ આપણે અંદર એડ કરી લઈશું. અને આ છે મરચું, આપણે એક મરચાંના 4 ટુકડા કરીને આવી રીતે આપણે અંદર એડ કરી લેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને આને મૂકી દઈએ. જો તમે જોઈ શકો છો, આપણે દાળ મૂકી દીધી હતી અહીંયા, તો દાળને 4થી 5 વિસલ આપણે થવા દીધી છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. જો આપણી દાળ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આને સાઈડમાં રાખી લઈશું. જો આપણો ભાત પણ અહીંયા રેડી થઈ ગયો છે, આને પણ આપણે સાઈડમાં રાખી લઈશું. જો હવે આપણે દાળનો વઘાર કરીશું. દાળના વઘાર કરવા માટે આપણે અહીંયા ટામેટું લીધું છે, એક ઝીણું કાપીને. અહીંયા આપણે લીંબુનો રસ લીધો છે, અહીંયા કોથમીર લીધી છે, અહીંયા લીમડાના પાન અને મરચાં લીધા છે કાપીને, અહીંયા ગોળ, આ છે તજપત્તું અને એક મરચાંના આપણે 2 ટુકડા કરી લીધા છે અને 2 લવિંગ લીધા છે, જોઈ શકો છો તમે. અને આ છે આપણા દળેલા મસાલા. જો તમે જોઈ શકો છો, આપણે વઘાર કર્યા પહેલાં દાળને આપણે આવી રીતે ઝેરી લેવાની છે, કારણ કે જો આપણે આવી રીતે ના ઝેરીએ તો આપણે બ્લેન્ડર ફેરવીએ તો બ્લેન્ડરની અંદર જે આ સિંગદાણાને બધું નાખ્યું છે એ ભાંગી જતું હોય છે. અને આવી રીતે ઝેણીની મદદથી આપણે ઝેરતા હોઈએ છીએ તો બધું સિંગદાણાને એવું આખું આખું રહે તો આપણે ખાવામાં આવે તો સારું લાગતું હોય છે. તો આવી રીતે આપણે ઝેરી લીધી છે દાળને. જો દાળના વઘાર માટે આપણે અહીંયા 3થી 4 ચમચી તેલ લીધું છે, વધારે તેલ નથી લેવાનું. અહીંયા આપણે 1 ચમચી રાઈ નાખી દઈશું, 1 ચમચી આપણે જીરું નાખી દઈશું, અડધી ચમચી આપણે હિંગ નાખી દઈશું. હવે આપણે સૂકા લાલ મરચાં, તજપત્તું અને લવિંગ અહીંયા નાખી દઈશું. આપણે મીઠો લીમડો નાખી દઈશું. અહીંયા આપણે આવી રીતે ટુકડા સમાર્યા છે, ઝીણા નથી સમાર્યા, કારણ કે આ આપણે કાઢી નાખવું હોય તો કાઢી નખાય, એટલા માટે અહીંયા મરચું પણ નાખી દઈશું.
હવે આપણે ટામેટાં નાખી દઈશું. ટામેટાં આપણે ખટાશના માપ પ્રમાણે નાખવાના છે. આ બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેશું. હવે આપણે આને અડધી મિનિટ સુધી ટામેટાને આ તેલની અંદર સતળાવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા ટામેટાં અહીંયા સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે એની અંદર અડધીથી પોણી ચમચી જેટલું મરચું એડ કરી લેશું. 1 ચમચી એની અંદર ધાણા જીરું એડ કરી લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. મીઠું આપણે દાળની અંદર બાફવામાં નાખી દીધું હતું. આપણે અહીંયા અડધીથી થોડી ઓછી ચમચી આપણે અહીંયા મીઠું લીધું છે. અને હળદર બી આપણે બાફવામાં નાખી દીધી હતી, એટલે આપણે અહીંયા હળદર નાખવાની નથી. હવે આપણે એને અંદર દાળ નાખી દઈશું થોડું હલાવીને. જો તમે જોઈ શકો છો, આપણો દાળનો કલર અહીંયા બહુ સરસ રીતે આવી ગયો છે. હવે એની અંદર આપણે એક કાંકરી જેટલો ગોળ લીધો છે, એ ગોળ પણ એડ કરી લેશું. જો આપણે અહીંયા અડધા લીંબુનો રસ લીધો છે, એ પણ આપણે આની અંદર એડ કરી લેશું. હવે આપણે અહીંયા પાણી લીધું છે ઉકળવા માટે. આપણે આટલું પાણીનો ઉપયોગ કરવાનો છે. દાળની અંદર આપણે એડ કરી લેશું, કારણ કે આપણે દાળને હજી ઉકાળવાની છે થોડી, એટલા માટે. હવે આપણે આને હલાવીને 2 મિનિટ સુધી સ્લો ગેસે દાળને ઉકળવા દઈશું. જો તમે જોઈ શકો છો, અહીંયા આપણી ગુજરાતી દાળ ખાટી મીઠી સરસ રીતે બની ગઈ છે. અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, ઉકળી ગઈ છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું. જો આપણે દાળ અને ભાત અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લેશું. હવે એની ઉપર આપણે કોથમીર છાંટી દઈશું. હવે આપણે ભાતને પણ સર્વ કરી લઈશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.